હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે બજાર વધારો નથી પણ ઘટાડો લોબો થયો નથી અને સેન્સેક્સ 74,332 ઉપર બંધ રહ્યો છે. ખાલી 7 પોઈન્ટ ઘટાડો થયો છે અને સેન્સેક્સના 30 શેરો પૈકી 13 શેરો વધારા સાથે બંધ રહ્યા અને 17 શેરો ઘટાડા સાથે બંધ રહ્યા. એક મહત્ત્વની મારા પોર્ટફોલિયોની, જૂના પોર્ટફોલિયોની વાત કરવી છે, દમદાર વાત મિત્રો. પરંતુ પહેલાં બજારને થોડીક વાત કરી લઈએ. નિફ્ટી 22,552, 7-8 પોઈન્ટનો વધારો. નિફ્ટીના 50 શેરો પૈકી 23 વધતા હતા અને 27માં ઘટાડો હતો. બેંક નિફ્ટી સામાન્ય ઘટાડો 130 પોઈન્ટનો. બેંક નિફ્ટીના 4 શેરો વધારા સાથે બંધ રહ્યા અને 8 શેરો ઘટાડા સાથે બંધ રહ્યા. મિડકેપમાં પણ સામાન્ય ઘટાડો હતો 157 પોઈન્ટનો, 49,190 ઉપર બંધ રહ્યો અને 100 શેરો પૈકી, મિડકેપના 100 શેરો પૈકી 44 શેરો વધારા સાથે બંધ રહ્યા અને 56 શેરો ઘટાડા સાથે બંધ રહ્યા. એફઆઈએ કાલે 2,035 કરોડની વેચવાલી કરી કેશમાં અને ડીઆઈએ કાલે 2,321 કરોડની ખરીદારી કરી. હવે મુદ્દાની વાત ઉપર આવી ગયા કે માર્કેટમાં કેવી પોઝિશન બને છે. મારા અનુભવનો હું કિસ્સો કહેવાનો છું આજ, અને આ કિસ્સામાંથી તમારે જે સમજણ તમારા મગજ પ્રમાણે તમે સમજણ લઈ શકો છો કે ભાઈ, આ અનુભવમાંથી આપણને શું શીખવા મળશે. હવે મારું કહેવાનું એ છે કે માર્કેટમાં 2 કે 3 વર્ષમાં કોઈ થઈ શકતું નથી. ધારો કે માર્કેટમાં તમે રોકાણ કર્યું હોય, 1 વર્ષથી હોય, 2 વર્ષથી હોય, 3 વર્ષથી હોય, એનાથી વિશેષ તમને કોઈ લાભ થતો નથી. કદાચ કોઈ કંપની પકડમાં આવી ગઈ હોય અને 2-3 ગણા થઈ ગયો એ જુદી વાત છે, પરંતુ 2-3 વર્ષમાં કોઈ મોટું ફારફેર થતો નથી. અને માર્કેટમાં જે કોઈ ઘટાડો આવે એને રિકવર થતાં પણ સમય લાગે છે. તમારે 5 મહિના, 6 મહિના, 1 વર્ષ તો કાઢવું જ પડે છે. અને ઘણા સમજુ ઇન્વેસ્ટરો છે એ આવા ઘટાડામાં નિરાશ થઈને બેસી જશે અથવા તો બજાર તરફી એમનો ઝૂક એ બજારથી વિમુખ થઈ જશે. અને ઘણા ઇન્વેસ્ટરો, ઘણા રોકાણકારો, સમજુ રોકાણકારો ધીમે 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 બજારમાં નવી ખરીદી કરશે અને જ્યારે ઓના પછીના 2-3 વર્ષ આવશે ત્યારે તમને સમજણ પડશે કે અમારો પોર્ટફોલિયો કેટલો સરસ મેં મેનેજ કર્યો છે. આજે કશું ખબર પડતી નથી અને સમય પછી તમને ખ્યાલ આવશે કે ના, આપણે જે કામ કર્યું હતું 2025ના ઘટાડામાં એ સરસ કામ કર્યું હતું.
હવે મારી હું વાત કરવાની છે 2008ના અનુભવની, અને એમાં ખાસ એ વાત છે કે 2008માં મારા પાસે 20 શેર હતા. 20 કંપનીઓના શેર મારા પાસે હતા, ઓછા વધતા. તમારે પણ જો અત્યારે નવો પોર્ટફોલિયો મેનેજ કરવો હોય કે ગમે એવું રોકાણ કરવું હોય તો એ કંપનીમાં નહીં કરવાનું. અમારા વિચારો છે, તમે ઓમાં જે સમજતા હો, પણ 10 કંપનીમાં થોડા થોડા પૈસા લગાવવાના. ધારો કે તમારે 10 લાખનું રોકાણ કરવું છે તો એક એક લાખ રૂપિયા 10 કંપનીમાં લગાડે. હવે પછી 5 વર્ષ પછી, 7 વર્ષ પછી કે 10 વર્ષ પછી એમાં શું થશે? મારે શું થયું તો એમાં શું થશે કે એ 10 કંપનીઓમાંથી એક કે બે કંપનીઓ બંધ થઈ જશે કે સામાન્ય રિકવરી થશે. બે ત્રણ કંપનીઓ ચાલશે પણ માપે ચાલશે, પરંતુ એમાંથી એક બે કંપનીઓ એવી ચાલશે મિત્રો કે તમારા 1 લાખના, એક કંપનીમાં 1 લાખ નાખ્યા એટલે આપણે કે 1 લાખના 1 કરોડ થઈ શકે છે, 2 કરોડ થઈ શકે છે, 10 કરોડ પણ થઈ શકે છે. અમારો અનુભવ છે. હવે કેવી કંપનીમાં રોકાણ કરવું, આ પ્રશ્ન બધાને મૂંઝવતો હોય કે જે કંપની ગ્રોથ કરતી હોય. ગ્રોથ એટલે તમારા 10 વર્ષના ડેટા જોવાના. સ્કેનર ઉપર જોશો તો તમને 10 વર્ષના ડેટા દેખાશે, શેર અને પ્રોફિટના. મિત્રો, 10 વર્ષથી સતત એ કંપની ગ્રોથ, એનો નફો અને વેચાણમાં વૃદ્ધિ હોય, સેક્ટર ગુડ હોય, સેક્ટર 10-20 વર્ષ પછી પણ ચાલવાનું હોય એવું સેક્ટર પસંદ કરવાનું. ઘણા સેક્ટરો કેવા છે મિત્રો કે આવનારા સમયમાં સમય ચેન્જ થવાથી એ સેક્ટર બંધ થઈ જાય એવી પોઝિશન બને, અથવા તો ધીમો ગ્રોથ થઈ જાય એનો, બીજું એના બદલામાં નવું થઈ જાય. અત્યારે ગ્રીન હાઇડ્રોજનની જે અત્યારે કે એનર્જી છે એમાં સોલાર ને સોલાર ને પવનચક્કીઓ ને એ બધું આવ્યું છે, તો જે બીજા સોર્સથી વીજળી બનતી હતી એમાં ઘટાડો આવી જાય. મિત્રો, હવે 2008ના પોર્ટફોલિયોની હું મારી વાત કરું કે 20 કંપનીઓના શેર જે પોર્ટફોલિયોમાં પડ્યા હતા એમાં આજે પણ 3થી 4 કંપનીઓ ઝીરો થઈ ગયેલી છે. કંપનીનું ટ્રેડ થતું જ નથી. મારા ડીમેટ એકાઉન્ટમાં ઝીરો બતાવે છે. 6-7 કંપનીઓ એવી છે કે 2008થી આજ સુધીમાં એ કંપનીએ ડબલ કર્યા હોય, 3 ગણા કર્યા હોય કે 4 ગણા કર્યા, આવી રીતે ધીમે ધીમે ચાલે છે. પરંતુ એમાંથી 2 કંપનીઓ એવી નીકળી કે એ કંપનીએ ગોડો નફો કરી આપ્યો. મિત્રો, હવે એ બે કંપનીઓમાં કેટલું રોકાણ હતું? જે કુલ રોકાણ 3 લાખનું હતું એમાં જ્યોતિ રિજનમાં 30,000 હતું.
મિત્રો, 100 રૂપિયાનો 5 ને 100 રૂપિયાનો ભાવ અને 5000 શેર. એપીએલ એપોલોમાં 500 શેર અને 80 કે 100 રૂપિયા ભાવ, એને બિહાર ટુ બધી. અને રિલાયન્સ તો જૂની કંપની પડી હતી, 2000 પહેલાંની આઈપીઓ લાગેલી. હવે આવી પોઝિશન શેર બજારમાં થઈ શકે. એટલે તમારે રોકાણ કરતાં પહેલાં તમારે કંપનીઓમાં, હવે ધારો કે તમે એક જ કંપની ખરીદો અને એ કંપની કદાચ ઓછી ચાલે તો તમને પ્રોફિટ ઓછું મળે, પરંતુ પોર્ટફોલિયોમાં એવી રીતે તમારે સેટ કરવાનું કે ભલે તમારે થોડો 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 પૈસા નોખો, પણ પાંચ છ કંપની, આઠ કંપની વધારે નોખો તો 8-10 કંપની હોય તો મજા આવે મિત્રો. અને ક્વોન્ટિટી થોડી જળવાય એવી રીતે મેનેજ કરવાનું. હવે કહેશે કે કાકા, બજાર તો બે દાડાથી વધ્યું પરું, હવે લેવાય? જુઓ મિત્રો, જેને લાંબુ રોકાણ કરવું છે, લાંબા સમય માટે રોકાણ કરવું છે, એને 2%, 5%, 10%માં કોઈ ફેર પડતો નથી. ગમે ત્યારે રોકાણ કરી શકાય. બોટમ કોઈ જોઈ નથી અને કોઈ જોવાનું નથી કે આટલે આપણે આવશે ને આટલે આપણે રોકાણ કરશું, એવી કોઈ શક્યતા હોતી નથી. પરંતુ સમય ખૂબ ઘટ્યો છે અને બધી કંપનીઓ સરસ રીતે અત્યારે સારી સારી કંપનીઓમાં ઘટાડો થયો છે અને એના વેલ્યુએશન કાઢી અને ગોઠવણી કરી શકાય મિત્રો. એટલે જુઓ મિત્રો, આપણા આ અનુભવમાંથી જો તમે બધું શીખવા જો તો અનુભવ લેતા લેતા આપણી જિંદગી પૂરી થઈ જાય. પરંતુ કોઈના સારા અનુભવો લેવાના, કોઈના જે ધારો કે એવા મિસગાઈડવાળા અનુભવ હોય તો એમાંથી પણ શીખવાની કોશિશ કરવાની કે ભાઈ, આ ફલાણા ભાઈ આવી ભૂલ કરી ના હોત તો અત્યારે આ પોઝિશન હોત. મિત્રો, એમાં પણ આપણે શીખવાની કોશિશ કરવાની. કોઈ સારું પોર્ટફોલિયો મેનેજ કર્યો હોય એમાંથી પણ શીખવાની કોશિશ કરવાની. અને બીજું તો વળી આગલા વિડીયોમાં કાલે વાત કરીશું. કાલે રવિવાર છે, બેસણું છે, એટલે સવારમાં ટાઈમ મળશે તો વિડીયો બનાવશું. રવિવાર પણ છે. હવે જુઓ છો શું થાય છે. આજે હોજે જો વહેલા ફ્રી થં તો વિડીયો બનાવી રાખશું અને કાલે વહેલો અપલોડ કરીશું. Thank you, આભાર. તમે બધાએ જેમ આપણું કુટુંબ હોય એ રીતે સહકાર આપો છો, બધાનો આભાર. હવે નામ લેવામાં તો સુરેશભાઈ બારોટ, યોગેશભાઈ મોદી, શામળભાઈ, આવા ઘણા મારા મિત્રો. હવે તો મિત્રોની ખૂબ બધા નામ યાદ રાખવા કરતાં હું એક અવસ્થાવાન માણસ છું. મને આ 63 વર્ષ જેવા થયા.
એટલે આ બધું આ થોડુંક મગજમાં યાદશક્તિ થોડીક ઓછી થઈ ગયું હોય, એટલે આ બધું આ રહેવાનું હવે અવસ્થામાં માણસને. Thank you, આભાર.